બોલીએ ધરો માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય. ધરો આઠમની વાર્તા. ભાદરવા સુદ આઠમના દિવસે ધરો આઠમનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ધરોની એટલે કે દુર્વાની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે. ઘણા આખો દિવસ આજે ટાઢું પણ જમતા હોય છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે, એટલે કે વંશવેલો અખંડ જળવાયેલો રહે છે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતા કરતા ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું કે વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે કે બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું, એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે કે કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહીને સાસુ તો છણકો કરીને દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘરે રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય અને બીજું સૂકું ઘાસ વાટતી જાય. એમ કરતા કરતા સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે તો ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરોમાને વિનંતી કરવા. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ ના આવી. છોકરો તો ઘોડિયામાં હસે છે ને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈને દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતાને કારણે ઘર ખોયું.
હે ધરો માતા, તમે જેવી રીતે વહુને ફળ્યા, વહુના દીકરાનું રક્ષણ કર્યું, એવી જ રીતે આ વ્રત કરનાર, વાર્તા વાંચનાર, સાંભળનાર, વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો અને તેમના સંતાનોની રક્ષા કરજો અને તેમનો વંશવેલો આગળ વધારજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ ધરો માત કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના પવિત્ર દિવસે ધરો આઠમ વ્રતની કથા વાર્તા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ આ વ્રત કર્યું હશે અને જો કોઈ કારણોસર ધરો આઠમનું વ્રત ન કર્યું હોય તો આજના દિવસે માત્ર ધરતીની પૂજા કરજો, ધરોની પૂજા કરજો, દુર્વાનું પૂજન કરજો. અને અત્યારે ગણેશોત્સવ ચાલી રહેલો છે તો દુર્વા ભગવાન શ્રી ગણેશને સમર્પિત કરશો તો પણ આપને ધરો આઠમ વ્રતનું ફળ મળી જશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.